અમારા ગાડી તૈયાર છે. હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કેમ છો, મજામાં? તો બધાને જય માતાજી અને રામ રામ ડાયરાને. પરમાં તમને કહું, આપણે જાગીને નાઈને ધોઈને નાસ્તા પાણી સિરાવીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એક દી આરામ કરી લીધો છે. તો હવે આજે આપણે શું કામ તૈયાર, કારણ કે આપણે આજ બેનને તેડવા જવાનું છે. કારણ કે શું છે, અમારે આમ તો શું છે 4-5 દિવસ પછી તેડવા જવાનું હોય, પણ આ એક દિવસનો જ ગેપ રાખ્યો હતો, કારણ કે બધા સુરત રહે, સુરત વહી જવાના છે, એટલે બેનને જવાનું છે તેડવા. અમારે અહીંયા ઢેક કહેવાય, ઢેક લઈને જવાનું છે, ઢેક તેડવા જાવ. તો તમારે જે કહેવું હતું મને અત્યારે આપણે ધાબામાંથી કાકાના ઘરે જાવ અને તમને કહું અત્યારનો વ્યૂઝ તમને બતાવતા એકદમ મસ્ત સૂરજ દાદા નીકળી ગયા છે અને આમ ઝાકળ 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 એવું છે. ભાઈ ઠંડીની વાત કરું તો ઠંડી છે થોડીક, નથી એમ નથી. જીલુભાઈને જે નાવા ધોવાનું ને એવું બાકી છે, બરોબર? તે એ નાહી ધોઈ નાખે અને તો આપણે જઈએ કાકાના ઘર બાજુ, બરોબર? હજી તૈયાર થાય છે એટલે બધા. તો આપણે આવી ગયા છીએ કાકાના ઘરે તૈયાર થઈને. ભાઈ અમારા જીલુભાઈ ને જેનુભાઈ બે વાહનમાં પાછળવા જાય છે. અને જો ભાઈ તૈયાર થઈને આવી ગયા છે બધા. અમારા મોટબા બધા બેઠા છે. અમારા મુનાભાઈ ની આવી ગયા છે, અમારા ભાઈ આવી ગયા છે, અમારા ઢીંગુબેન આવી ગયા છે. એ અમારા નેનુબેન આવી ગયા છે ને બધા ભાઈ આવી ગયા છે તૈયાર થઈને. હજી થોડાક બધા અમારા લાભભાઈ આવી ગયા છે તૈયાર થઈને. તો ભાઈ હજી થોડાક મારા ભાભીને આવવાના બાકી છે. આપણે હાલો બોલેરામાં સલાખ્યું પાથરી આવી. હાલો યાર સલાખ્યું લઈ લો હાલો. તો ભાઈ પાથરી દીધું છે જાનુભાઈ એને. અને ભાઈ અમારા ગાડી તૈયાર છે ને અમારા ડ્રાઈવર જો અમારા ભોલાભાઈ ડ્રાઈવર છે. હાલ અમારા બાલાકની આવી ગયા, અમારા ભાઈની આવી ગયા. ચાલો તૈયાર થઈ. મિત્રો ફાઇનલી rupavati પૂગી ગયા છે ને જો બધા ઉતરે છે ને મિત્રો પૂગી ગયા છે ને જો ભાઈ મહેમાનને સીતારામ કરી લીધા છે ને ભાઈ સામે બેઠા છે અમારા બેન ને બધા. તો આપણે ઘડીક વાર બેસી લઈ ગયા સીતારામ. તો મિત્રો આપણે અત્યારે ક્યાં, અત્યારે જો રસ્તામાં આવી ગયા છે. એ તમને કહું રસ્તામાં આવવાનું કારણ એ કે ગામમાંથી ફોન આવ્યો છે મંત્રી સાહેબનો. તો આપણે એક થોડુંક સરકારી કામ હતું એટલા માટે તાત્કાલિક rupavati થી ડાયરેક્ટ કંજડા ઘરે જવું પડ્યું. તો આપણે ઘરે પૂગી ગયા છે ને તમને કહું તો ઘરે પૂગી ગયા છે ને આપણે ફટાફટ જે આપણું ડોક્યુમેન્ટ હતું કાગળ એ ગોતવાનું છે. લાઇટ બાઇટ ચાલુ કરી દઈ. ઓકે સિક્કા કરી નાખ્યું છે. તો હવે આપણે ફટાફટ કરી દઈએ દરવાજા બંધ ને આપણે એ ઘણા જવું છે. ઘણામાં તો શું છે આપણે ઠેઠ જવું છે rupavati.
તો અને વાગી ગયા છે તમને કહું 11:30 થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો. હાલો ફટાફટ નીકળ્યો, બરોબર છે, આપણું કામ થઈ ગયું. મિત્રો આપણે પાછા પરોવડે પડી ગયા છે કંજડા જઈને rupavati ભૂલાઈ ગયું ને અમારે ભાઈ આનો ઓળખો છો ને?
પરોડી ને rupavati
હા, કોમેન્ટ કર્યું. આ કોણ પરોવડી ભૂલાઈ જાય, rupavati આવી ગયા છે. ભાઈ જમવાનું શું વાર છે?
અમે મઢું લઈ ગયા હતા.
હા, પણ હમણાં જમી લેવાનું છે, જો ચડાવવાની જરૂર જ નહીં.
અહીંયા તો જોવો. અમે
તમે બધા અહીંયા કાઢી મૂકી તો હું કરું?
હા, કશું મેં કીધું જવાનું છે.
કોણ છે નેનો? આ કોણ છે? દીદી ભાઈ કેતા.
કાલે ગાંધીજી દેવો આપો
કઈ જિલ્લા?
તો ભાઈ જમવાનું થઈ ગયું છે રેડી ને બધા ભાઈઓ જો જમવા બેસી ગયા છે.
સમાચાર
ભાઈ મહેમાનો બેસી ગયા છે જમવાના, આપણી પણ ડીશ આવી ગઈ છે, આપણે જમી લઈએ હવે. બોલ.
અમે આ જો દૂધ પાક છે.
હા, જમી લો. દૂધ પાક છે? હા, દૂધ પાક badam shek છે ગાંડા.
દૂધ પાક બદામ છે. badam shek છે.
એક ફટાફટ. તો ભાઈ મસ્ત જમી લીધું છે ને તમને કહું જમવામાં તો badam shek, badam shek ના ભૂકા કાઢી નાખે, જો લાંબા લાલ થઈ ગયા. હમણાં એટલું હમાર દીધું કા કેટલા કેટલા? 5 10 5 5 ઉપાડી દો ભાઈ. આપણે માંડ્યો હિસાબ કરી નાખ્યો, 5 5 1 3 4 5 6 7 જણા થઈ, 5 5 ની એવરેજ મૂકી દીધો. ભાઈ જમી લીધું ને ઘડી બગડી આરામ કરી લઈ, ખાટલા બાટલા પાછા. અમારે નેનુબેન જેનુભાઈ તો ત્રણ ખાઈ ગયો.
હું તો એનું ઉપર ગયો.
હા, જો જેનુભાઈ અમારે ત્રણ ખાઈ ગયો. અમારે નેનુબેન જ સાચો નથી.
આ જીલું
પેલું કેટલા?
5.
5 ખાઈ ગયો. તો ભાઈ જમી લીધું છે ને બધાએ તમને કહું થઈ ગયા છે નવરા. જો બધા બેસી ગયા છે, ઘર પરિવાર આખો બધો બેઠો છે આરામ કરવાના. ભાઈ અહીંયા બેઠા છે અજમીન ને આમે અમારા દાદા બેઠા છે. ચાલો ભાઈ જમાઈના દુખના બુખના લઈ લઈને પછી નીકળ.
તો મિત્રો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો બધા મહેમાનો અમારા નીકળી ગયા છે અને અડધા તમને કહું આગળ જાય છે. હવે ઘર બાજુ નીકળી જઈએ હળવું હળવું, કારણ કે વાગી ગયા છે 2:30 જેવું થઈ ગયું છે. તો હાલો જો અમારે કેયુરભાઈ ને અમારા મુનાભાઈ ને બધા જાય છે, પાછળ આવે છે મહેમાનો. અમારા મોટબાની જો હાલ્યા જાય છે, બોલેરો આમ ઠેઠ વહી ગયો, મોટબાની હવે હાલીને જાય છે અમારે, જો હાલ્યા જાય બધા. મિત્રો આપણી ગાડી આવી ગઈ છે ને બધા ગાડીમાં બેસવા મળ્યા છે. જો ગાડી વાહનમાં બધા બેસી ગયા છે અમારા ભાઈની. તો બસ ડ્રાઈવર થોડાક બાકી છે, જો આમ પર આવે છે જે માણસ, તો બસ થોડાક જણા આવે છે, પછી હમણાં ગાડી આપણે ઉપડી જાય. આપણો ડ્રાઈવર પણ complete.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
તો મિત્રો પૂજી ગયા છે પાછા ઘરે કંજણા જોવા ગયા પૂજ્યા છે, બધા ઉતરે છે. તો ભાઈ વેહ તો જો આપણા ધૂળ ધમા થઈ ગયા. જોવો કેવા કલર નું પેન્ટ છે એ ન ઓળખાય. ભાઈ અહીંયા જો મોટા ને એવું વિસળવા મળ્યા છે, પેન્ટ ના કલર ફેરવી દીધા. જો આમ જો સુરતી માણસો જો પેન્ટ તો જો તારું પેન્ટ, આ મારું જો, મારું તો જો.
અમારું તો
અરે. તો બધા આવી ગયા છે ઘરના પરિવાર. જો બધા બેઠા છે, તમને કહું ચા પાણી બને છે, કાકાના ઘરે બેઠા છે. ચા પાણી બની જાય પછી બધા નીકળવાનું છે. તો પેલા ચા પાણી પી લે, પછી આ બધાને સુરત જવાનું છે, સુરત વાળાને પછી રવાના કરી દે, બરોબર. તો મિત્રો આપણે જો બધું કાર્ય પતી ગયું ને અમારે સુરત જવા વાળા બધા તૈયાર થઈ ગયા છે. જો આ બધા સુરત જવા વાળા સુરત બધા જાય છે, તો બધા આવી ગયો, બધાને સીતારામ. હા જો તારે ક્યાં જવાનું?
ઈ બે ભાઈ સંડાસ બેઠા.
હા આના નથી જવાનું, ઓલો બેઠો ને ઓલો જો લઘરો જો ઊભો છો ઈ, એના નથી જવાનું. બાકી આ બધા સુરત જાય છે, તો બધા આવી ગયો ને બધાને સીતારામ.
સીતારામ.
તો ફાઇનલી મિત્રો આપણે આપણા ઘરે આવી ગયા છીએ કાકાના ઘરેથી ને આપણે બેનને તેડી આવ્યા. રીતિ રિવાજ પ્રમાણે આપણે ઢેક તેડી આવ્યા. બધું કાર્ય સંપૂર્ણ રીતે પૂરું કરી નાખ્યું છે. અને તમને કહું લગ્ન પ્રસંગમાં બહુ મજા આવી. જરા કમેન્ટ કરીને કહી દેજો તમને કેવા લાગ્યા અમારા લગ્ન. તો આપણે બ્લોગ વીડિયો પૂરો કરી દઈએ. વીડિયો પૂરા કરતા પહેલા ભાઈ comment, like, share, subscribe, comment કરી દેજો. તો જય માતાજી, જય બાબા, રામે રામ ડાયરાને.